રાધે રાધે. નમસ્તે દર્શક મિત્રો, કેમ છો આપ સૌ? આપની પોતાની ચેનલ ભાવિ દર્શનમાં હું મુકુંદ જોશી આપનું સહૃદય સ્વાગત કરું છું. આજે એક નવા દિવસની શરૂઆત થઈ રહી છે અને અમે આપના માટે લઈને આવ્યા છીએ રવિવાર તારીખ સત્યાવીસ એપ્રિલ બે હજાર પચીસનું સંપૂર્ણ અને સચોટ રાશિફળ. આજે આપણે જાણીશું કે તમારી રાશિ માટે આ દિવસ કેવો રહેશે, શું પ્રેમ સંબંધોમાં મધુરતા રહેશે, કાર્યક્ષેત્રમાં શું નવી તકો મળશે, સ્વાસ્થ્યનું કેવું રહેશે અને આર્થિક રીતે દિવસ કેટલો ફળદાયી રહેશે. દરેક રાશિના જાતકો માટે ખાસ માહિતી અમે આ વિડીયોમાં રજૂ કરીશું, તો આપ સૌ અમારી સાથે જોડાયેલા રહો અને તમારા ભવિષ્યની એક ઝલક જુઓ. જો આપને અમારો આ વિડીયો, અમારો આ પ્રયાસ પસંદ આવે તો વિડીયોને લાઈક અને શેર કરવાનું ના ભૂલશો. અને હા, જો તમે હજુ સુધી અમારી ચેનલ ભાવિ દર્શનને સબસ્ક્રાઈબ નથી કરી તો કૃપા કરીને અત્યારે જ કરી લો, જેથી તમારા દરેક નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચતી રહે. ચાલો હવે શરૂ કરીએ આજનું રાશિફળ અને જાણીએ તમારા તારા શું કહે છે. સત્યાવીસ એપ્રિલ બે હજાર પચીસ રવિવાર માટેનું તમારું વિસ્તૃત રાશિફળ નીચે મુજબ છે. પહેલી રાશિ મેષ રાશિ. મેષ રાશિના નામાક્ષર છે અ, લ અને ઈ. આજનો દિવસ તમારા માટે ઉર્જા અને ઉત્સાહથી ભરપૂર રહેશે. તમે તમારા અટકેલા કાર્યોને પૂરા કરવા માટે સક્રિય રહેશો. પરિવાર અને મિત્રો સાથે સારા સારો સમય પસાર થશે. નાણાકીય બાબતોમાં સાવધાની રાખવાની જરૂર છે. સ્વાસ્થ્ય સારું રહેશે. વૃષભ રાશિ. વૃષભ રાશિના નામાક્ષર છે બ અને ઓ. આજનો દિવસ તમારા માટે શાંતિ અને સ્થિરતા લઈને આવશે. તમે આરામ કરવા અને પોતાના શોખને પૂરા કરવા માટે સમય કાઢશો. કાર્યસ્થળ પર તમારે થોડી ધીરજ રાખવાની જરૂર પડી શકે છે. પ્રેમ સંબંધોમાં મધુરતા રહેશે. મિથુન રાશિ. મિથુન રાશિના નામાક્ષર છે ક, છ અને ઘ. આજનો દિવસ તમારા માટે મિશ્રિત પરિણામો લઈને આવી શકે છે. એક તરફ તમને નવા વિચારો આવશે અને તમે વાતચીતમાં સફળ રહેશો, તો બીજી તરફ તમારે કેટલાક પડકારોનો સામનો કરવો પડી શકે છે. સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું જરૂરી છે. કર્ક રાશિ. કર્ક રાશિના નામાક્ષર છે હ તેમજ ડ. આજનો દિવસ તમારા માટે લાગણીઓથી ભરેલો રહેશે. તમે પરિવાર અને ઘર સાથે જોડાયેલા રહેશો. માતા પિતાનું સ્વાસ્થ્ય ચિંતાનું કારણ બની શકે છે. કાર્યસ્થળ પર તમારે તમારા કામ પર ધ્યાન કેન્દ્રિત કરવાની જરૂર છે. સિંહ રાશિ. સિંહ રાશિના નામાક્ષર છે મ તેમજ ટ. આજનો દિવસ તમારા માટે આત્મવિશ્વાસથી ભરપૂર રહેશે અને તમે તમારા લક્ષ્યોને પ્રાપ્ત કરવા માટે સખત મહેનત કરશો. સમાજમાં તમારું માન સન્માન વધશે. પ્રેમ સંબંધોમાં થોડી તણાવની સ્થિતિ આવી શકે છે. કન્યા રાશિ. કન્યા રાશિના નામાક્ષર છે પ, ઠ અને હણ. આજનો દિવસ તમારા માટે વ્યવહારિક અને વિશ્લેષણાત્મક રહેશે. તમે દરેક કામને યોજના બનાવીને કરશો. કાર્યસ્થળ પર તમારી કાર્યક્ષમતાની પ્રશંસા થશે. સ્વાસ્થ્ય સંબંધિત નાની સમસ્યાઓ થઈ શકે છે. તુલા રાશિ. તુલા રાશિના નામાક્ષર છે ર અને ત. આજનો દિવસ તમારા માટે સંતુલન અને સુમેળ લઈને આવશે. તમે સંબંધોને મહત્ત્વ આપશો અને સમાધાનકારી વલણ અપનાવશો. વેપારમાં લાભ થઈ શકવાની થવાની સંભાવના છે. વિદ્યાર્થીઓ માટે સારો સમય. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના નામાક્ષર છે ન તેમજ ય. આજનો દિવસ તમારા માટે રહસ્યમય અને ગહન રહેશે. તમે તમારી આંતરિક શક્તિને ઓળખશો. કાર્યસ્થળ પર તમારે થોડી સાવધાની રાખવાની જરૂર છે. કોઈ જૂની સમસ્યા ફરીથી સામે આવી શકે છે. ધન રાશિ. ધન રાશિના નામાક્ષર છે ભ, ફ, ધ અને ઢ. આજનો દિવસ તમારા માટે ભાગ્યશાળી સાબિત થઈ શકે છે. તમને નવી તકો મળશે અને તમે પ્રગતિ કરી શકશો. ધાર્મિક કાર્યોમાં તમારી રુચિ વધશે. મુસાફરીની સંભાવના છે. મકર રાશિ. મકર રાશિના નામાક્ષર છે ખ અને જ. આજનો દિવસ તમારા માટે જવાબદારીઓથી ભરેલો રહેશે. તમારે કેટલાક મહત્વપૂર્ણ નિર્ણયો લેવાના પડી શકે છે. કાર્યસ્થળ પર તમારે વધુ મહેનત કરવાની જરૂર છે. પરિવારનો સહયોગ ખૂબ જ મળશે. કુંભ રાશિ. કુંભ રાશિના નામાક્ષર છે ગ, સ, શ તેમજ શ. આજનો દિવસ તમારા માટે સામાજિક અને મૈત્રીપૂર્ણ રહેશે. તમે નવા લોકો સાથે મુલાકાત કરશો અને તમારા વિચારો વ્યક્ત કરશો. આર્થિક રીતે દિવસ એકંદરે સારો રહેશે. સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું જરૂરી છે. મીન રાશિ. મીન રાશિના નામાક્ષર છે દ, ચ, ઝ અને થ. આજનો દિવસ તમારા માટે સર્જનાત્મકમાં અને કલ્પનાશીલ રહેશે. તમે કલા અને સાહિત્યમાં રુચિ લેશો. કાર્યસ્થળ પર તમારે તમારી લાગણીઓને કાબૂમાં રાખવાની જરૂર છે. પ્રેમ સંબંધોમાં સુખ અને શાંતિ જરૂરથી રહેશે. રાધે રાધે. નોંધ: વ્યક્તિગત માહિતી માટે નિષ્ણાત જ્યોતિષની સલાહ લેવી જરૂરી છે. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. તમને વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. કોમેન્ટમાં હર હર મહાદેવ જરૂરથી લખજો. જય ભોલેનાથ, જય મહાદેવ શંભુ.